સમાજ માટે શિક્ષણ માટે આપવાનું છે એ બધા છે આ બધું હવે પહેલા મહેનત કરી નાખવું પડતું હતું હવે ભગવાને એવું બધું છે કે ઓટોમેનિક વધી જાય આ હું બધા વિચારો જમીનોના દલાલો લખું છું જમીનોના દલાલો ખાલી મોટર સાયકલ લઈ ફરે પાનના ગલિયે ચાની લાડી આપે છે હોય કડિયા માળો કરનગર રોડ બધા દલાલો અને અમારો રાજકારો મે દલાલ બધા થઈ ગયા છે દલાલી કરી અધિકારીઓ જોડે ઓખા રાખવાની ભાજપનો વધેલા છું ભાજપનો કાર્ય છું નેતા છું એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપો આ ભાજપ સરકારે બનાવેલો બહુ મોટા સુખી કર્યા એટલે દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા એટલે આ બધું ભગવાનની આશીર્વાદ છે દુનિયા માતાના આશીર્વાદ છે ત્યારે સમાજ માટે ગામ માટે ધર્મ માટે માં બાપ ની યાદગીરીમાં આપણા સગા વાળા ની યાદગીરીમાં આપણે જે ભણ્યા હોઈએ એ સંસ્થામાં આપણે આપવું જોઈએ અને બધા આપો છે ખૂબ સારું બધા આપ્યું છે અને ખૂબ સારું સંકોચ અહીંયા અતિ મેં પહેલા સગવંતમાં જે કહ્યું તો કોઈ બે હજાર બે માં આખેલો ચારમાં પછી આપેલો એક મોટો એક ઘર એવું નહીં હોય તો હું તેમણે બધાનો વિરોધ કરો લાવ કે બધા મને ન ઓળખતા અને હું તમને એ પણ કહી દઉં કે હું આજુ બોલી શકું છું કે આ બધું જે જે કર્યું છે એ મારી શક્તિથી નથી કર્યું તમે બધાએ ગામડાના આગેવાનોએ ભણી હોય હું 1990 માં એની વાત સભ્ય તરીકે બોલ્યો કા તો નવો હતો કદી નગરપાલિકાનો પ્રમુખ હતો વાત તો મને બહુ કોઈ ઓળખાણી નથી એ વખતે ગામડાના આગેવાનોએ